100 વર્ષે સર્જાયો શનિ અને મંગળનો સંયોગ. આ ગ્રહોની વધુ નિકટતાથી બદલાશે 12 રાશિનું નસીબ. નવી નોકરી સાથે પુષ્કળ આર્થિક લાભ થશે. મંગળ અને કર્મદાતા શનિદેવ એકબીજાથી 60 ડિગ્રીના ખૂણા પર સ્થિત છે, જેના કારણે કેટલીક રાશિઓ માટે સારા દિવસોની શરૂઆત થઈ શકે છે. 30 વર્ષ પછી નજીક આવ્યા મંગળ અને શનિદેવ. જુલાઈ 2024ના રોજ મંગળ અને શનિ રાશિચક્રમાં એકબીજાથી બરાબર 60 ડિગ્રીના ખૂણા પર સ્થિત થયા છે. એવું માનવામાં આવે છે કે જ્યારે મંગળ મેષ રાશિમાં પ્રવેશ કરે છે અને શનિ કુંભ રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે આવી સ્થિતિને સેક્સ્ટાઇલ કહેવામાં આવે છે. જ્યોતિષમાં મંગળને ભાઈ, જમીન, શક્તિ, હિંમત, બહાદુરી, આત્મવિશ્વાસ અને સન્માનનો કારક માનવામાં આવે છે. સાથે જ શનિદેવને ફળ આપનાર કહેવાય છે. શનિ વ્યક્તિને તેના કાર્યોના આધારે શુભ અને અશુભ ફળ આપે છે. જ્યોતિષીય ગણતરી મુજબ કેટલાક લોકોને મંગળ અને શનિની લૈંગિક રાશિથી ખૂબ જ શુભ ફળ મળશે, પરંતુ કેટલાક લોકોના જીવનમાં સમસ્યાઓ વધી શકે છે. તો મિત્રો, આવો આજે આપણે આ વિડીયોમાં જાણીએ કે મંગળ શનિની લૈંગિક રાશિઓ પર શું અસર પડશે. વિડીયોમાં આગળ વધતા પહેલા, હે શનિદેવ, હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જે પણ લોકો તમારો આ વિડીયો જોઈ રહ્યા છે તેમની ઉપર તમારી કૃપા દ્રષ્ટિ હંમેશા બનાવી રાખજો અને સદાય તેમનું ભલું કરજો. તો મિત્રો, મારી આ પ્રાર્થના શનિદેવ સુધી પહોંચે તે માટે આ વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને નીચે કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખજો, જેથી મારી આ પ્રાર્થના ભગવાન શનિદેવ સુધી પહોંચી શકે અને શનિદેવ તમારું કલ્યાણ કરે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. 12 રાશિઓ પર શનિ મંગળની નિકટતાથી કેવી અસર થશે? મેષ રાશિ. આ રાશિના લોકોને ઓફિસમાં સ્પર્ધાનું વાતાવરણ રહેશે. તમે પડકારોને પાર કરવામાં અસ્વસ્થતા અનુભવશો. ઓફિસમાં ખૂબ જ વ્યસ્ત સમયપત્રક રહેશે. જો કે તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. લાંબા ગાળાની યોજના બનાવો.
શનિ અને મંગળની નિકટતા જીવનમાં સકારાત્મકતા વધારશે. તમને પરિવાર અને મિત્રોનો સહયોગ મળશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને મંગળ અને શનિની નિકટતાથી ઘણો ફાયદો થશે. તમારા બધા સપના સાકાર થશે. કાર્યનું સકારાત્મક પરિણામ મળશે.
જીવનમાં ઘણા મોટા ફેરફારો થશે, પરંતુ તમને તેનાથી ઘણો ફાયદો પણ થશે. તમારા ભાવિ લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. સ્વ-સુધારણા પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહો. આ સાથે તમે દરેક ક્ષેત્રમાં ખૂબ પ્રગતિ કરશો. મિથુન રાશિ. શનિ મંગળની નિકટતા સાથે તમારા અંગત અને વ્યવસાયિક જીવનમાં સંતુલન બનાવવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરો.
શૈક્ષણિક કાર્યમાં રુચિ રહેશે. જીવનમાં ઘણા મોટા ફેરફારો થશે. ઓફિસમાં નેટવર્કિંગ વધશે. સામાજિક કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશો. કરિયરમાં ઉન્નતિની ઘણી તકો મળશે. વાણીમાં મધુરતા રહેશે. કર્ક રાશિ. અંગત અને વ્યાવસાયિક જીવનમાં સંતુલન રાખવાનો પ્રયાસ કરો. કાર્યસ્થળ પર ભાવનાત્મક રીતે કોઈ નિર્ણય ન લો. ઉન્નતિની નવી તકોનો ભરપૂર લાભ લો. ભૌતિક સુખ સુવિધાઓ વધશે. નોકરી અને વ્યવસાય માટે વાતાવરણ અનુકૂળ રહેશે. કરિયરમાં નવી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. ઓફિસમાં તમારા કામની પ્રશંસા થશે. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને આજે નવા કાર્યોની જવાબદારી મળશે. સંબંધો સુધરશે. તમારા જીવનસાથી સાથેનો સંબંધ મજબૂત અને ગાઢ રહેશે. આત્મવિશ્વાસ વધશે.
સંબંધોમાં સારી પરસ્પર સમજણ અને તાલમેલ રહેશે.
કરિયરમાં સકારાત્મક પરિવર્તન આવશે. સફળતા તમારા પગ ચૂમશે. કન્યા રાશિ. વ્યક્તિગત વિકાસ પર ધ્યાન આપો. ઓફિસમાં તમારા કામ પર ધ્યાન આપો. નવા નવીન વિચારો અને સર્જનાત્મકતા સાથે તમામ કાર્ય કરો. પ્રેમ જીવનની સમસ્યાઓને સમજદારીથી ઉકેલો. આ સમયગાળા દરમિયાન તમારું ભાવનાત્મક સ્વાસ્થ્ય સુધરશે. જીવનમાં ઘણા રોમાંચક વળાંક આવશે. તુલા રાશિ.
તુલા રાશિના જાતકોએ આ સમયગાળા દરમિયાન અંગત અને વ્યાવસાયિક જીવનમાં ઘણું સંતુલન જાળવવું પડશે. નવી કુશળતા શીખો અને ઓફિસમાં તમારું શ્રેષ્ઠ પ્રદર્શન આપો. જીવનમાં નવા અનુભવો માટે તૈયાર રહો. સંબંધોની સમસ્યાઓને સમજદારીથી ઉકેલો. ભાવનાત્મક રીતે કોઈ નિર્ણય ન લો. તમારી લાગણીઓ તમારા જીવનસાથી સમક્ષ ખુલ્લેઆમ વ્યક્ત કરો. વૃશ્ચિક રાશિ. મંગળ શનિની જાતીયતાના કારણે વૃશ્ચિક રાશિના લોકોનું ઓફિસ પરફોર્મન્સ સારું રહેશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. કરિયરમાં ઉન્નતિની ઘણી તકો મળશે. તમારી લાગણીઓને તમારા જીવનસાથી સાથે પ્રામાણિકપણે શેર કરો. અંગત જીવનમાં નવા સકારાત્મક ફેરફારો માટે તૈયાર રહો. ધન રાશિ. શનિ અને મંગળની નિકટતા ધનુ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થશે. આ સમય દરમિયાન તમે ઉર્જા અને આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. આધ્યાત્મિક કાર્યમાં રસ વધશે. તમારા જીવનસાથી સાથેનો સંબંધ મજબૂત અને ગાઢ રહેશે. શૈક્ષણિક કાર્યમાં રુચિ રહેશે. તમને જ્ઞાન અને ગુણો પ્રાપ્ત થશે. જીવનમાં સુખ શાંતિ રહેશે. મકર રાશિ. આ સમયગાળા દરમિયાન નાણાકીય બાબતોમાં થોડી સાવધાની રાખવી પડશે. પારિવારિક જવાબદારીઓ વધશે. નાણાકીય લાભની નવી તકો મળશે. આવકના નવા સ્ત્રોત બનશે. જીવનશૈલી પહેલા કરતાં વધુ સારી રહેશે. જૂના રોકાણમાંથી તમને સારું વળતર મળશે. નાણાંનો પ્રવાહ વધશે. વ્યાવસાયિક જીવનમાં પ્રગતિની નવી તકો મળશે. આર્થિક પાસું મજબૂત રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને શનિ મંગળની લૈંગિકતાથી ભારે લાભ થશે. નવા વિચારો અને સર્જનાત્મકતા સાથે કરેલા કામની પ્રશંસા થશે. સંબંધો સુધરશે. તમને શાસક પક્ષ તરફથી સહયોગ મળશે. સમાજમાં પ્રશંસા થશે. નવા કાર્યની શરૂઆત કરવા માટે ખૂબ જ શુભ સમય છે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. ઓફિસ મેનેજમેન્ટમાં સકારાત્મક છબી બની રહેશે. મીન રાશિ. મીન રાશિના જાતકોને શનિ મંગળના સાનિધ્યથી આર્થિક લાભ થશે. ભૂતકાળને ભૂલીને જીવનમાં આગળ વધો.
તમારી પૈસા ખર્ચવાની ટેવ પર નજર રાખો. નવી નાણાકીય યોજના બનાવો. બજેટ પ્રમાણે જ પૈસા ખર્ચો. આ સમયગાળા દરમિયાન તમને તમારા કામના મિશ્ર પરિણામો મળશે. આધ્યાત્મિક કાર્યમાં રસ વધશે. આવકમાં વૃદ્ધિના નવા સ્ત્રોત બનશે. નાણાંનો પ્રવાહ વધશે. જો મિત્રો તમે પણ શનિદેવના સાચા ભક્ત છો અને તમને આ વિડિયો ગમ્યો હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી અમારા નવા નવા વિડિયો તમને સૌથી પહેલા મળે. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી રાધે રાધે.